ખાસ કરીને શિયાળુ પાકમાં કાપણી ચાલુ થઈ ગઈ છે. આપણા વિસ્તારમાં એમ કહીએ તો ચણા છે, ધાણા છે, જીરું છે, ઘઉં છે, આ બધા પાકનું વાવેતર થયું છે. લગભગ પાકની અત્યારે કાપણી ચાલુ છે. તો ખાસ કરીને ખેડૂત મિત્રોને એ જણાવીએ કે ઘઉં છે તો એક વસ્તુ હંમેશા યાદ રાખવી કે જેટલો છોડ મોટો થાય એટલા જમીનમાંથી પોષક તત્વો લે છે, અને જે છોડ પોષક તત્વો ઉત્પાદનમાં વાપરે છે એવા ને એવા સામે છે એ છોડમાં પણ રહેલા હોય છે. એટલે એક જ ખેડૂત મિત્રોને વિનંતી કે જે પાકનો જે આપણે એમ કે મૂળ, જડિયા કે જે કાંઈ કચરો કહીએ, બરાબર, વૈજ્ઞાનિક ભાષામાં એને બાયોમાસ કહીએ, તો એને બાળી નહીં નાખવા કરતાં એને જમીનમાં પાછો આપવો જોઈએ. એટલે કે જમીનમાંથી લીધેલું છે એ જો જમીનને પાછું આપશે તો આપણા જમીનની ફળદ્રુપતા વધી રહેશે. બીજું કે હવે કંઈ એવું અઘરું નથી, કારણ કે ખેડૂત મિત્રો ઘણી એવી ટેકનોલોજી છે. દાખલા તરીકે કપાસ તમારો ઊભો હોય ને જો કાઢવો હોય તો એની માટે આપણે છે તમારી ભાષામાં કહું તો ફૂંકણી આવે છે, બરોબર, એ હકાવી અને આખો તમારો છોડ છે એને ઝીણો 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 કાપી અને જમીનમાં પાછો ભળી જશે. એ જ રીતે ઘઉં છે તો ઘઉંમાં આપણે કટર ચલાવીએ, બરોબર, તો એને પાછળનો જે કુવડ છે એને ખરેખર દિહાડી નહીં મૂકતા એને જમીનમાં પાછું સવડા કે કોઈ મારી ખેડ કરી અને દાટી દઈએ તો એ હળી જવાનું છે ખેડૂત મિત્રો. અને જેને થોડી ઘણી પાણીની સગવડતા હોય અને ધારો કે કોઈ ઓરવવાનું હોય તો એવા મૂળ જડિયા માટે થોડુંક યુરિયા નાખીએ અને ઉપરથી પાણી દેશો તો એની સડવાની પ્રક્રિયા પણ છે ખૂબ ઝડપથી થશે. હવે કોઈ ખેડૂત મિત્રો એમ કહે કે સાહેબ અમે ભેગું કરેલું છે, તો એને પણ આપણે એવું કહીએ કે કોઈ પણ પાકના કચરા છે, જીરું છે, ધાણા છે કે કોઈ પણ પાક, તો એનો જે આપણે કચરો ભેગો કર્યો છે એના મૂળ, જડિયા, ડાળી કે જે કાંઈ પાંદડા છે એને એક જગ્યાએ ભેગું કરી અથવા ખાડ હોય તો એમાં દાટી અને એને પણ શેડવી શકાય છે. અત્યારે વિઘટનની પ્રક્રિયા ઝડપી બનાવવા માટે એવા બેક્ટેરિયા પણ માર્કેટમાં ઉપલબ્ધ છે જે પિસ્તાલીસથી સાઠ દિવસ માંડી અને કપાસને હાઠી જવાનો પણ ભૂકો કરી નાખે છે. તો ખેડૂત મિત્રો છે એવા બેક્ટેરિયાનો ઉપયોગ કરીએ અને જો આવા કચરો છે એ બાળી નહીં નાખતા આપણે આપણે જમીનને પાછું આપીએ તો જમીન સુધરશે, સાથે સાથે જે બાળવાથી જે હવાનું પ્રદૂષણ થાય છે એ પ્રદૂષણ પણ ઘટશે. એટલે આ વસ્તુ છે આપણે ખરેખર ખાસ અત્યારે કરવા જેવી મહત્ત્વની છે.